નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન મિત્રો. તો આજે આપણે વાત કરશું મિત્રો કે જે આપણે ચણાના પાક હોય, પછી અનાજ કઠોળનો પાક હોય, શાકભાજીનો પાક હોય, એમાં આપણે ફ્લાવરિંગ માટે વપરાતી દવા કે જે છોડના ફાલ છે એ ફાલમાં વધારે ફાલ આવે અને જે ફાલ ખરતો અટકાવે છે એવા જે આપણે એમિનો એસિડ આવે છે એની વાત કરશું. તો મિત્રો, આજે હું ચણાનો પાક તમને બતાવું, એમાં ચણાના પાકમાં આજે હું દવા છાંટવા લાવ્યો છું, તો એ અત્યારે હું છંટકાવ પણ કરી રહ્યો છું, તો આજે તેની વાત કરીશ મિત્રો. તો મિત્રો, આજે ચણા છે એમાં આપણે અત્યારે ચણાનો જે પાક છે એમાં ફ્લાવરિંગ માટે જે આપણે દવા આવે છે એની વાત કરવાના છે કે જે એમાં કઈ દવાનો છંટકાવ કરવો અને કેટલા એમએલ નાખવી, એનો ભાવ શું છે અને આ જે દવા આપણે છંટકાવ કરવાથી જે ચણાનો પાક છે એમાં શું ફાયદો થાય છે તેની પણ વાત કરીશ. તો આ તમે જુઓ કે ચણા આપણે 50% પાકી ગયા છે અને 50% બાકી છે. મિત્રો, જે ચણાની ઘણા ઘણા ખેડૂત મિત્રો આજે એક ઘઉંનો પાક છે અને ચણાનો જે પાક છે ગુજરાતમાં બીજા નંબરનો આજે શિયાળુ પાક ગણી શકાય. પહેલા નંબરે મિત્રો ઘઉંનું વાવેતર છે, બીજા નંબરનું આપણે ચણાનો પાક છે, પછી બીજા અન્ય પાક હોય પણ એ વધતા ઓછા પ્રમાણ હોય છે, પણ આ બે પાક છે મુખ્ય પાક અત્યારે શિયાળુ સિઝનમાં આપણે ગણી શકાય. અને જીરું પણ ઘણા ખેડૂત મિત્રો વાવતા હોય છે. તો આ કયા કયા પાકમાં આપણે વાપરી શકાય છે અને એનું માપ છે કેટલા એમએલનું આપણે એક પંપમાં નાખી શકાય તેની તમામ માહિતી આપી. તો મિત્રો, મારી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક આપી ખેડૂત મિત્રો સુધી શેર કરજો અને ખેતી અને ખેડૂત યુટ્યુબ ચેનલમાં ફરી વખત તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. તો મિત્રો, આ જે તમને દવા બતાવું એ છે ઓલવો, જે તમે જોઈ શકો છો. જે મિત્રો ઓલવો દવા છે એ ફ્લોકેમ જે કંપની છે એની છે. તમે અહીંયા જોઈ શકો છો કે પ્રોટીન હાઇડ્રોસ્ટોમ ટુ એમિનો એસિડ, એટલે કે આમાં અલગ અલગ પ્રકારના એમિનો એસિડ છે. તો મિત્રો, આજે આપણે આ દવાની વાત કરવી તો આની જે કિંમત છે મિત્રો એ આપણને 180 રૂપિયા આજુબાજુ 100 એમએલના આવે છે. તો અલગ અલગ ડીલર પ્રમાણે અલગ અલગ એગ્રોમાં ભાવ હોય છે મિત્રો. તો મિત્રો, આજે આમાં જે આ કંપની છે આનું સુદર્શન પણ આવે છે, એ જે આપણે વૃદ્ધિ વિકાસ માટે આવતી હોય, પણ આ સ્પેશિયલ છે એ ફ્લાવરિંગ માટે છે કે જે આપણે ફાલ આવતો હોય છે, જે અનાજ કઠોળ તેલબિયા પાક છે, શાકભાજીના પાક છે વગેરે જેવા પાકમાં આપણે આનો ઉપયોગ કરી શકાય છે. તો મિત્રો, આ જે દવા છે એને આપણે પંપમાં કેટલા એમએલ સુધી નાખી શકાય? તો મિત્રો, 10 એમએલથી લઈ અને 20 એમએલ સુધી આપણે એને નાખી શકાય. તો આપણે જે આ પંપ છે એમાં આપણે આનો જે ઉપયોગ છે એ કરીશું. તો આપણે 200 એમએલમાં આજે બે બોટલ હોય અને અત્યારે મિત્રો હું જે છંટકાવ છે એ ચાલુ છે આપણે છંટકાવ કરવાનો.
આપણે 10 ml ઉપયોગ કરી અને આજે પંપમાં આપણે એ નાખી દઈશું. મિત્રો, આને તમે ઘઉંનો પાક હોય એમાં પણ ઉપયોગ કરી શકો છો, જીરાના પાકમાં પણ ઉપયોગ કરી શકો છો, તમામ શાકભાજીના પાકમાં પણ વાપરી શકો છો. પણ એ જે વાપરવાની અવસ્થા છે મિત્રો, એ ક્યારે વાપરવી તેની થોડીક માહિતી આપી દઉં. તો મિત્રો, જે આપણે કોઈ પણ પાક હોય, શાકભાજીનો પાક હોય, અનાજ કઠોળનો પાક હોય વગેરે પાક હોય, એ જ્યારે ફાલ અવસ્થામાં ફ્લાવરિંગ સ્ટેજ ચાલુ થાય ત્યારે તમે આને 1થી 2 છંટકાવ કરી શકો છો 15 દિવસના અંતરે. તો આનું આપણને એક સારામાં સારું રિઝલ્ટ આવતું હોય છે. આમ તો મિત્રો, જે ફ્લાવરિંગની વાત કરીએ તો ફાલ તો છે એ મિત્રો કુદરતી રીતે આવતો હોય છે દરેક પાકમાં, એ જે અવસ્થા પ્રમાણે થાય એટલે એનો ફ્લાવરિંગ ટેસ્ટ છે એ ચાલુ થઈ જાય છે. આમ તો ફ્લાવરિંગ જે દવાઓ આવે છે એ એક વૃદ્ધિ વિકાસ અને ફાલ ખરે નહીં એના માટે આવતી હોય છે, અને જે ફાલ આવવાની ક્રિયા છે એ આપણે કુદરતી રીતે થતી હોય છે કોઈ પણ પાકમાં. તો મિત્રો, જે ફાલની દવા માટે કોઈ વધારે ખર્ચા કરવા નહીં, એકથી 2 રાઉન્ડ કોઈ પણ પાકમાં આપણે જો જરૂર હોય તો કરવા જોઈએ. વધારે ફાલમાં કોઈ દવાને ખર્ચો કરવાની જરૂર નથી, કેમ કે જે ફાલ આવતો હોય છે એ કુદરતી રીતે આવતો હોય છે. તો આજે આ ચણાનો હું તમને જે પાક બતાવું તો આ તમે જોઈ શકો છો મિત્રો કે ચણાના જે પોપટાની બેઠક છે એ પણ આવી સારી બેઠક છે. અને આમાં આજે આપણે પહેલી વખત આજે છંટકાવ કરી રહ્યા છે આ દવાનો, આપણે કોઈ હજી એક વખત છંટકાવ કર્યો નથી. તો અને મિત્રો, એમિનો એસિડ છે એ ઘણા બધા પ્રકારની દવા આવતી છે અને ઘણી બધી કંપની બનાવતી હોય છે, તો એનો પણ તમે આજે ઉપયોગ છે એ કરી શકો છો. કે જે મેં તમને જે પાક કીધા એમાં તમે કોઈ પણ પાકમાં એ વાપરી શકો છો, પણ જે ફ્લાવરિંગ સ્ટેજ હોય છે ત્યારે તમે એનો ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં એટલું જ તે. જો આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક આપી ખેડૂત મિત્ર સુધી શેર કરજો અને કમેન્ટમાં આપનો અભિપ્રાય આપજો કે તમે આ જે એમિનો એસિડ એ કયા પ્રકારની વાપરો છો અને કઈ કંપનીની વાપરો છો, કમેન્ટ જરૂર કરજો. અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન. મિત્રો, આના ફાયદા થોડાક જણાવી દઉં તો આજે આ જે દવા છે મિત્રો, એને જે આપણે પાક પીળો થઈ ગયો તો એમાં પણ થોડોક આપણે ફાયદા કરે છે, જે પીળાશ પડતી અટકાવે છે અને ફાલમાં વધારે જે આપણે ફળની સંખ્યા છે એમાં વધારે બેસાડે છે અને જે ફૂલ છે એમાં પણ સંખ્યામાં વધારો કરશે અને ફાલ ખરતો હોય છે એ પણ અટકાવે છે. તો આમાં દરેક પાકમાં 1થી 2 છંટકાવ કરવા જોઈએ, જેથી કરી આપણને ઉત્પાદન છે એ સારામાં સારું મળે અને જે આપણે પાક છે એનું પ્રોડક્શનની જે ક્વોલિટી છે એમાં પણ સુધારો કરે છે.